નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી દાહોદ જિલ્લાનું બુધ પ્રમુખ સંમેલન સી આર પાટીલ ઉપસ્થિતિમાં યોજાયું હતું દાહોદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને સફળતાથી પાર પાડવા માટે વહીવટીતંત્ર વિવિધ પ્રકારની તૈયારીઓ કરી રહ્યું છે જેમાં ચૂંટણી લડવા માટેના ફોર્મ તારીખ બારમી એપ્રિલથી ભરાવાનો આરંભ થશે પરંતુ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે દાહોદમાં સી આર પાટીલે સંબોધન કર્યું છે જેમાં સી આર પાટીલે જણાવ્યું છે કે થોડા મત ખૂટ્યા એટલે આપણે વિધાનસભામાં સીટ હાર્યા હતા

કે આખું ગામ જ્યારે દૂધ ચડાવવાનું છે તો હું એક લોટી પાણી ચડાવી આવીશ તો ક્યાં કોઈને ખબર પડવાની છે અને બીજા દિવસે સવારે સોમવારે સવારે મહાદેવ ફક્ત પાણી ચડ્યું કેમ કે દરેક એવો જ વિચાર કર્યો કે બીજા દૂધ ચડાવશે હું પાણી ચડાવી દઉં અને બધા જ પાણી ચડાવ્યું અને એટલે તમને કહું છું કે તમને જે જવાબદારી મળી છે એ બીજો શું કરશે

એને કુલ મળીને એસી લાખ મત મળ્યા અને ભારતીય જનતા પાર્ટી તાકાત એક કરોડ ને પણ કમી ક્યાં થઈ જે લોટીમાં પાણી ચડાવી આવ્યા ને એમના કારણે આપણે ગીર સોમનાથ નવસો બાવીસ મતે હારી ગયા ખંભાત આપડે સાડત્રીસો મતે હારી ગયા ગાડીયાદાર પાંત્રીસો મતે પોરબંદર પાંચ હજાર ચાણસમાં સત્તાવીસો મતે જીગ્નેશ મેવાણી ની સીટ ચાર હજાર મતે આ રીતે પાંચ હજાર ની અંદર આપણે લગભગ વીસ સીટ આપણે ગુમાવવાનો વારો આવ્યો આ બધા જો દૂધ ચાવી આવ્યા ને તો જે આટલા મત મળ્યા કોંગ્રેસ કરતા અઠ્યાસી લાખ મત ભારતીય જનતા પાર્ટી મળ્યા પાંચ હજાર મત અલગ અલગ વિધાનસભામાં ખૂટ્યા એના કારણે આપણે છવ્વીસ સીટ હારી ગયા આપડી ભૂલ થઈ કે નહી થઈ કે નહીં હા કે ના તો બોલો આવી ભૂલ ફરી થાય મારે એટલે જ કેવું છે કે આપણે જો પાંચ લાખ ની વધારે લીડ થી જીતું હોય અને તમને બધા કામ છે હું જાઉં જાઉં કે ન કામ કરું કે ના કરું પાંચ લાખ ની લીડ તો આવી જશે તમારે નક્કી કરવું પડશે સંકલ્પ કરીને કે હું પેલો મતદાન કરીશ મારા ઘર મતદાન કરાવીશ હું કાર્યકર્તાઓનું મતદાન કરાવીશ અને પાર્ટીના બધા જ કાર્યક્રમોમાં હાજર રહીને પૂરી તાકાતથી કામ કરીશ પાંચ લાખથી લીડ વધુ આવી શકે એવી તાકાત તમારા બધામાં અહીંયા છે